નમસ્કાર મિત્રો, હું છું ELEsh Thakor, આપ જોઈએ છો Film Star channel. તો આજે આપણે બે ફિલ્મોની મિત્રો વાત કરવાના છે, જેનું થંબનેલ તમે જોઈ ગયા હશે. અને સાથે મિત્રો, આ બે ફિલ્મો જે છે યુટ્યુબમાં ઘણા મારામાં કોમેન્ટો આવે છે કે આ ફિલ્મ જલ્દીથી જલ્દી યુટ્યુબમાં લાવો કે ઓટીટી પ્લેટફોર્મમાં લાવો. તો આજે આપણે એના વિશે વાત કરવાના છે. એ પહેલાં મિત્રો, મારામાં ચાર હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે તમારા સપોર્ટથી, તમારા સહારાથી. તો તમારો ખૂબ ખૂબ આભાર કે મારા ચાર હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે. હવે ચાર હજાર વોચ ટાઈમ પણ પૂરા થઈ જાય. તમે મારા વિડીયો જોતા રહેજો અને સાથે મિત્રો, આટલો સપોર્ટ તમે આપ્યો છે, આગળ પણ આપતા રહેજો. અને સાથે મિત્રો, આપણે બે ફિલ્મોની આજે વાત કરવાની છે કે ઓટીટી પ્લેટફોર્મમાં કે યુટ્યુબમાં ક્યારે આવશે. તો મિત્રો, પહેલાં ફિલ્મની વાત કરીએ તો પહેલાં ફિલ્મનું નામ છે સાત ફેરા. સાત ફેરામાં આપણને રાજદીપ બારોટ જોવા મળવાના હતા, પરંતુ એમને ફિલ્મ છોડી દીધી છે અને આ ફિલ્મમાં ધવલ બારોટ આપણને જોવા મળે છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં આપણે કોશિશ કરી રહ્યા છીએ કે જલ્દી જલ્દી આ ફિલ્મ જે છે યુટ્યુબમાં આવી જાય. અને મિત્રો, બીજી ફિલ્મની વાત કરીએ તો કોણ પારકા કોણ પોતાના, વિક્રમભાઈ ઠાકોરની સુંદર મજાની આ ફિલ્મ છે. કુટુંબ ના એક પરિવાર સાથે જોઈ શકાય એવી ફિલ્મ છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે એ પણ એમાં આપણને ખૂબ મજા આવે છે આ ફિલ્મ જોવાની. તો આ ફિલ્મની પણ બહુ ડિમાન્ડ છે કે જલ્દી જલ્દી યુટ્યુબમાં આ ફિલ્મ પણ આવી જાય. તો મિત્રો, હું વાત કરી લઉં કે આપણે આ ફિલ્મના પણ ઘણા વિડીયો બનાવી ચૂક્યો છું કે આ ફિલ્મમાં Shemaroo જે ઓટીટી પ્લેટફોર્મમાં છે એમાં આવી શકે છે કે Shemaroo જે ગુજરાતી મનોરંજન ચેનલ છે એમાં પણ આવી શકે છે. તો આપણે મિત્રો ટ્રાય કરી રહ્યા છે કે જલ્દી જલ્દી બધી જ ફિલ્મો જે છે આવી જાય. અને તમારાથી કોઈ ફિલ્મ તમે જોવા માગતા હોય તો મને કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને હું વિડીયો બનાવી દઈશ અને તમારું નામ પણ દઈ દઈશ. અને સાથે મિત્રો, તમે કઈ ફિલ્મ જોવા માગો છો એ પણ મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.